આપનો પરિચય?
જય શ્રી રામ. મારું નામ મોન્ટુભાઈ માળી છે. વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મમતુભાઈ, આજે ક્યાં વિરોધ પ્રદર્શન અને શા માટે વિરોધ?
આજે વિરોધ પ્રદર્શન રાહુલ ગાંધી સંસદમાં જ્યારે જે બોલ્યો છે, હિન્દુ હિંસક છે, હિન્દુ હિંસક છે, આવું ત્રણ વાર બોલ્યો છે, એ માટે આજે રાહુલ ગાંધીના પૂતળા દહન છે. અને ખાસ કરી તમામ હિન્દુને કહેવાનું છે કે આવા કીડા, રાહુલ ગાંધી જેવા કીડા, ઓવૈસી જેવા કીડા આ હિન્દુસ્તાનમાંથી બહાર કાઢો, કારણ કે આ હિન્દુસ્તાનને ખાય છે. સિત્તેર વર્ષ સુધી આ ભોળી પ્રજા, હિન્દુ પ્રજા આને રાજ કરવા દીધું આ ભોળી પ્રજાએ, ત્યારે આ બધાને આ જે હિંસા હિંસા ને હિંસા કહે છે, તો આવા વ્યક્તિઓને આ ભારતની બહાર કાઢવા જોઈએ. અને આને પૂતળા દહન તો ઠીક છે, પણ આને પોતાનું જ દહન કરવું જોઈએ એવું આ હિન્દુ સમાજ કહે છે, અઢારે વરણ કહે છે. એટલે ખાસ કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે, જલ્દથી જલ્દ કાયદો એવો લાવો કે જે દેશ વિરોધી હોય, દેશદ્રોહી હોય, એવા કીડાને જલ્દથી જલ્દ બહાર કાઢે અને આ ભારતને આઝાદી, જે સાચી આઝાદી છે ને, એ આઝાદીમાં લાવે. એ જ અમારો આશ્રય છે વિશ્વ હિન્દુ પરિષદનો. રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.